આજરોજ રાષ્ટ્રીય ગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે દેશભરમાં ઉજવણી કરવામાં આવી છે. અઢારસો પંચોતેરમાં મહાન સાહિત્યકાર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચિત આ ગીત આઝાદીની લડત દરમિયાન લાખો સ્વાતંત્ર્ય સેનાનીઓ માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યું હતું, ત્યારે આજે આ ગીતની રચનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવા પર દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. જેને લઈને આજે ગુજરાત વિધાનસભા ખાતે વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું, જ્યારે અમદાવાદ પોલીસ કમિશનર કચેરી ખાતે વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન તથા સ્વદેશીના શપથ અંગેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે રાજ્યમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરનાર અલ્પેશ ઠાકોર છેલ્લા ઘણા સમયથી દારૂબંધી સામે અવાજ ઉઠાવવા મામલે નિષ્ક્રિય બન્યા હતા, ત્યારે ફરી એકવાર ભાજપના ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય તરીકે અલ્પેશ ઠાકોરે ચાંદખેડા વિસ્તારમાં ભાજપના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમમાં દારૂબંધીને લઈને હુંકાર કર્યો છે. જેમાં દારૂના અડ્ડાઓ મામલે જાહેર સ્ટેજ પરથી તેમણે કહ્યું હતું કે જો ક્યાંય પણ દારૂના અડ્ડા ચાલતા હોય તો મને કહેજો, હું જાતે દારૂના અડ્ડા ઉપર આવીશ. આ ઉપરાંત તેઓએ હાજર લોકોને સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરવાના શપથ લેવડાવ્યા હતા. રાજ્ય સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત ગરીબ અને મધ્યમવર્ગીય પરિવારોને નિઃશુલ્ક સારવાર આપવામાં ગેરરીતિ આચરતી હોસ્પિટલો સામે રાજ્યના આરોગ્ય વિભાગે લાલ આંખ કરી છે, ત્યારે આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના સીધા નિર્દેશ બાદ મધ્ય ગુજરાતની ચાર હોસ્પિટલો સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. જેમાં આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલા ઓચિંતી રેડ દરમિયાન ગંભીર ખામીઓ અને યોજનાની માર્ગદર્શિકાનું ઉલ્લંઘન જણાતા બે હોસ્પિટલોને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવી છે, જ્યારે અન્ય બે હોસ્પિટલોને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે.